અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં પત્રકાર મનિષ કુમાર એમ મહેતા અને સચિનદેવ એમ મહેતાના ઘરે સતત ચોથા વર્ષે જન્માષ્ટમી પર્વને લઈ ચોથી વાર ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. મકાનને રંગબેરંગી લાઇટો દ્વારા ડેકોરેશન તેમજ મંદિરના રૂમને ફૂલ, હાર, તોરણ બાંધીને 16 કળાએ સજાવી ધજાવી શણગારેલ હતો. આ વર્ષે પણ સગા સંબંધીઓ કાન્હાના સહિત 7 કાનાને 56 ભોગ ધરવામાં આવ્યા હતા. આરતી, સ્તુતિ, થાળ બોલી સવારે, બપોરે, સાંજે, સંધ્યા સમયે અને રાત્રે આરતી, સ્તુતિ, થાળ બોલી કરવામાં આવી હતી. રાત્રિના કાન જન્મ દરમિયાન બે કાનાઓએ મટકી ફોડી હતી અને કેક કાપીને પ્રસાદમાં ડ્રાયફ્રૂટ નાખીને બનાવેલ પંજરી બનાવી હતી અને કાનાને ધરી જન્મદિવસ ઉજવ્યો હતો. અને હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી, નંદ ઘેર આનંદ ભયો, અમારા ગોકુળ ઘેર આનંદ ભયોના નાદ સાથે સમગ્ર ઘર મકાનમાં ધાર્મિક વાતાવરણ બની ગયું હતું. રાત્રિ દરમિયાન બે મટકી ફોડવામાં આવી અને કેક કાપવાનો કાર્યક્રમ યોજાયો હતો અને કેક, ફ્રૂટ અને ડ્રાયફ્રૂટ નાખી બનાવેલ પંજરીનો પ્રસાદ લીધો હતો. બીજા દિવસે પારણા ન હોય તે દિવસે કાનાને ભોજનના થાળ ધરી પારણા કરાવેલા હતા. આસપાસના રહેવાસીઓ, શ્રી કૃષ્ણ ભક્તોએ શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરી આશીર્વાદ લીધા હતા. આ કાર્યક્રમમાં સગા સંબંધીઓ સહિત આડોશ પાડોશના રહેવાસીઓ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ સમગ્ર આયોજન સગા સંબંધીઓ દ્વારા કરાયું. રિપોર્ટર મનિષ મહેતા, રાજુલા.